અમે ચારેય મંડળી વતી હું અને અમારા દીપકભાઈ લ્યા અમે બંને અહીંયા સાહેબને એક રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે સરકારશ્રી ખેડૂતોના હિત માટે જે ટેકાના ભાવથી ચૌદસો બાવન રૂપિયા જેવી માતબર રકમથી ખરીદ કરે છે અને ખેડૂતો એનાથી ખૂબ હેપી છે કારણ કે બજારમાં અત્યારે સાડા આઠસો નવસો રૂપિયામાં જે માલ જાતો હોય એ ચૌદસો બાવન જેવી રકમ આપે છે ત્યારે ખેડૂતો ખૂબ હેપી છે હવે એની હેપીનેસ ખેડૂતના ચહેરાઓની જે હાસ્ય છે એને એક ગોંડલ તાલુકામાં તાજેતરમાં સુરતથી આયાત કરાયેલા કહેવાતા આમ આદમી પાર્ટીના નેતા એવા બેનશ્રી જીગી સાબે આવે છે હવે ખેડૂતોનું હાસ્યનો ચહેરો એનાથી જોવાતો નથી એટલે બે ચાર લોકોને લઈ અને ગરીબ કેન્દ્રો ઉપર જાય છે ત્યાં નોખી નોખી ત્રુટીઓ કાઢે છે એમ કહે છે કે ભાઈ તમે હો બસો ગ્રામ વધારે લઈએ તમે રૂલ્સ મુજબ કામ કરો તો અમે કહી શકીએ વાંધો નહીં તમે લેખિત આપી દો અમે રૂલ્સ મુજબ કામ કરશું રૂલ્સ ભંગ કરતા હોય તો તમે અમારી ઉપલી કચેરીને જાણ કરી દીધો અમારો કેન્દ્ર એ તમને એમ લાગતું હોય તો બંધ કરાવી દો એને એ રજૂઆત નથી કરવી એને માત્ર લોકોની વચ્ચે જઈ જ્યાં તોલાઈ હાલતી હોય જ્યાં ખેડૂતોને મોડું થતું હોય મજૂરોને મોડું થતું હોય ટ્રાન્સપોર્ટરને મેળું થતું હોય એની વચ્ચે ઘૂસી અને સમય બરબાદ કરે જેથી કરીને ખેડૂતોમાં એક ઉહાપો થાય અરે ઉહકોનો સામનો એને કરવો પડે છે એ સામના અંતર્ગત ગઈકાલે બિલિયાળા ખાતે તે ઓગ્યા અને લોકોની વચ્ચે ખેડૂતો અને મજૂરોની વચ્ચે એને બબાલ થઈ અને પછી એને ખોટા આક્ષેપો કર્યા અમને માર્યા અમને આમ કર્યું તો અમે આજ માત્ર એટલી રજૂઆત કરવા એનો એજન્ટા મહેતાણા નીચે મહેતાણાનો નહોતો એનો એજન્ટા સો રૂપિયા પચાસ રૂપિયા લેખે નહોતો એનો એજન્ટા એટલો એટલો જ હતો કે આ ગામના ખેડૂતો ફોર્મ ન ભરે તો ખેડૂતોના ખાતામાં પૈસા ન આવે અને પછી અમે ભારતીય જનતા પાર્ટી કે જયરાજસિંહ વિરુદ્ધનું વાતાવરણ ક્રિએટ કરીએ એનો એજન્ડા લોકોની વચ્ચે જઈ અને ખેડૂતોને કે ઘર્ષણ થાય બે ચાર એમની સાથે દારૂ પીધેલા લોકો પણ જોઈત થઈ જાય એટલે એ કાંઈક બે ચાર બે ચાર ઝાપટકો કે એને મારે એને મારે આવું વાતાવરણ ક્રિએટ કરી અને ફરીવાર સોશિયલ મીડિયામાં એને એવું રાજકારણ કરવું છે કે જો જયરાજસિંહની દાદાગીરી જો ગણેશભાઈની દાદાગીરી એનો એજન્ડા માત્ર હા છે કે બીવે છે એલા ભાઈ બે પાંચ લોકોને બીવરાવી શકાય ક્યાંય પાંચસો માણાના સમૂહને બીવરાવી ન શકાય અને મતદાન થાય છે પિસ્તાલીસ હજાર જેવી માત્ર લીડથી જીતે છે ત્રીસ વર્ષથી શાસન કરે છે એમ એમને થાય આ તો એને રાજનીતિ કરવી છે ને હવે ગંદી રાજનીતિ ઉપર છે ગંદી એટલા માટે કહું છું કે આવે ચરમસીમા ઉપર વચ્ચે જવું દારૂ પીધેલા લોકોને સાથે લઈ જવા એની સાથે ઉશ્કેરાટ કરવો તો અમારી વિનંતી એટલી જ છે અમે આજ માત્ર એટલું જ કહેવાયું બેન તમે બધે જાઓ પણ પોલીસ પ્રોટેક્શન સાથે જાઓ જેથી કરીને ભવિષ્યમાં કાંઈ પ્રશ્નો ન આવે તમારા વિડીયો થાય તો કંઈ પોતે વિડીયો ઉતારે જ છે બરાબર તો જેથી કરીને પોલીસ પ્રોટેક્શન જાય તો કોઈ ઘર્ષણ નથી કારણ કે આખા કેન્દ્રમાં મહિલા તરીકે માત્ર એક જ હોય છે એટલે કાલે સવારે કંઈક ઘટના બને તો કેન્દ્ર બદનામ થાય કેન્દ્રના માધ્યમથી સરકારને બદનામ કર્યું છે આવા એજન્ડા એના છે પરંતુ બોંડલ તાલુકાના તમામ લોકો જાણે છે કે આ શું કરવા જઈ રહ્યા છે તો એને ફરીવાર તમારા માધ્યમથી હાથ જોડી વિનંતી કરું કે બેન તમે ગોંડલની શાંતિ દોહડવાનો સમાજવાદ કરવાનો આ પ્રયત્ન રહેવાદીઓ તમે એમાં ફાવટ આવશે નહીં વિશેષ કે અમારે કેમ થતું નથી